ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતીય ટીમ સેમીફાઇનલ સુધી પહોંચી ગઈ છે. સત્યાવીસ જૂને ગુયાનાના પ્રોવિડન્સ સ્ટેડિયમ ખાતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે સેમીફાઇનલ મેચ યોજાવા જઈ રહી છે, પરંતુ આ સેમીફાઇનલ મેચમાં વરસાદનો ખતરો છે. શું વરસાદ પડશે તો આ સેમીફાઇનલ મેચ ધોવાઈ જશે? શું આ સેમીફાઇનલ મેચ માટે કોઈ રિઝર્વ ડે રાખવામાં આવ્યો છે? જો સેમીફાઇનલ મેચ રદ થશે તો શું ભારતીય ટીમ આ વર્લ્ડ કપમાંથી બહાર ફેંકાઈ જશે? આ ઘણા સવાલોનો જવાબ આજે અમે તમને જણાવીએ. આપને જણાવી દઈએ કે બીજી સેમીફાઇનલ માટે આઈસીસીએ કોઈ રિઝર્વ ડે રાખ્યો નથી, જ્યારે પ્રથમ સેમીફાઇનલ માટે રિઝર્વ ડે રાખવામાં આવ્યો છે. જો બીજી સેમીફાઇનલમાં વરસાદ પડે તો તે મેચ માટે રિઝર્વ ડેને બદલે ચાર કલાક દસ મિનિટનો સમય વધારવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેથી મેચ તે જ દિવસે સમાપ્ત થઈ શકે. સત્યાવીસ જૂને મેચના દિવસ ગુયાનામાં વરસાદની સંભાવના છે. આવી સ્થિતિમાં ભારતીય ટીમની સેમીફાઇનલ મેચ વરસાદના કારણે ધોવાઈ શકે છે. આવી સ્થિતિમાં પહેલા ચાર કલાક દસ મિનિટના વધારાના સમયમાં મેચ પૂર્ણ કરવાનો પ્રયાસ કરવામાં આવશે. જો આમ નહીં થાય તો જે ટીમ તેના ગ્રુપ સ્ટેજમાં ટોપ પર હશે તેને સીધો જ ફાયદો થશે અને તે ટીમ સીધી જ ફાઇનલમાં પ્રવેશ કરશે, એટલે કે ભારતને જ ફાયદો થવાનો છે. ભારતીય ટીમ સુપર આઠના ગ્રુપ એકમાં ટોપ પર રહી છે. આવી સ્થિતિમાં જો મેચ રદ થશે તો ટીમ ઇન્ડિયાનો ફાઇનલમાં પ્રવેશ નિશ્ચિત થઈ જશે, જ્યારે ગ્રુપ બેમાં બીજા સ્થાને રહેલી ઇંગ્લેન્ડની ટીમ બહાર થઈ જશે. આપને આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો અને આવા જ વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Trending Gujarat સાથે.